માં કાજલબેન રીંગણાનું શાક બનાવે, માં શરૂબેન રોટલી કરે.
ત્રણ હા, ભૈયા ભૈયા. એટલે કાકા ફોન.
ભાઈની બેન રમે કે જમે?
આખું ભાઈ
ત્રણ રીંગણા છે, એક વાટકો છાશ.
હા
હું દસ રૂપિયા દઈ દે.
આખા કળશો થઈ જાય. હાય ફ્રેન્ડ, તો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને જય માતાજી. અને આજે છે પોચી પૂનમ, તો બધાને પોચી પૂનમની હાર્દિક શુભેચ્છા. અને અમારા બેન જો કોમલબેન રેલા છે, શરૂબેન રેલા છે અને કાજલબેન ત્યાં બધે પોચી પૂનમ રહ્યા છે. અને બપોરનો સમય થઈ ગયો છે તો ફરાળ કરવા બેસી ગયા છે. આ સૂકી ભાજી બનાવેલી છે. આમાં કેમ લાલ કેમ છે? લાલ સૂકી ભાજી હોય?
ટમેટા.
ઠીક, ટમેટા ટમેટાના હિસાબે મરચું નથી નાખેલું, ટમેટા નાખ્યા ને એટલે એવી થઈ ગઈ. ફરાળ કરી દે. હા જો વેફર એ ત્યાં ચાલે એ ફરાળમાં ન હોય, શું હોય વેફર થોડી હાલે.
બધું હાલે.
એટલે અત્યારે આવ્યો છે, પેલા તો કાંઈ ન ખાવા દેતા.
મોલે વેફર હાલે, મોલે હોય તો હાલે.
હમ ઠીક. ભાઈ બહેન નો પવિત્ર તહેવાર એટલે પોચી પૂનમ. ભાઈને આયુષ્ય માટે છે ને બેન પોચી પૂનમ રહે. અમારે જો ત્રણ બેનો રહે પોચી પૂનમ. ત્રણ ને સો સો વર્ષ વધી જાય તો ત્રણસો વર્ષનું આયુષ્ય થઈ જાય મારું. હે
જાશે પછી ચાર.
હા, આજે તો એ મોટી બેન તો ભાવનગર હશે, એ રહ્યું હોય કે ન રહે ખબર નથી. ભાઈ રહેવું હોય તો તો બધાના ખાલી સો સો વર્ષ વચ્ચે તોય હું દસ દસ વર્ષ વચ્ચે તોય ત્યાં ચાલી વર્ષ મારા આમનામ વધી જાય ને આયુષ્ય.
કળયુગમાં તારે આટલું બધું શું રહીને કરું
કા હા
હે ભાઈ? કળયુગમાં આટલું બધું જીવીને શું કરું?
લે એવું કઈ થોડું હોય. તો બપોરે તો આપણે વી જતા પછી કામે, અને અત્યારે આવ્યા છે ઠેઠ માં વાસણ કરે છે. તો પોપડીની ગુણ લાવવાની હતી દેતા એવા. હા જો લાડવા ચિકન બની નાખ્યું. હમ હમ આ તલ હાકળી, શીંગપાક, મમરાના લાડુ. પણ ડાળિયાના લાડવા કેમ ન બનાવ્યા? તલ તલ જ છે, ડાળિયાના નથી બનાવ્યા કે ડાળિયાના બનાવી. આ જો ઉસળે નહીં, આ ગરમ કરવું પડે. બીજા બધા ક્યાં ગયા? પૂર્ણિમા ઉગી ગયા છે. પોચી પૂનમ. હે મમરાના લાડુ હતો એ કોઈ ખવાય નહીં. આ જો તુવેરનો ખોડો લઈ લીધું માએ. તો કઈ વિશે હજી તો ખાલી ખેરી હે. ચાલો આપણે ટેસ્ટ કરીએ કેવી છે. સારી છે.
માં કાજલબેન રીંગણાનું શાક બનાવે છે. આખા રીંગણા બનાવ્યા. લે રીંગણું બહાર આવ્યું. હે, આ જો ગેસ સારો ના કરવાનો. હું શું બનાવ્યું છું? કેવો બગાડ્યો?
સા ઉભરાણી થી બપોરે.
ઠેક.
ઠંડા ખીર.
આ શું છે? આવી.
એ હજી એમાં પણ ચોખા બફાય પછી દૂધ નાખી મોરસ નાખી.
ઠેક.
ઈ છે ને શેડવીને પછી એમાંથી કાઢવાનું હોય, ખબર પડે?
કોમલબેન જો પઢાઈ કરે. હે, પેપર હાલે.
હા,
પેપર આલે.
એમ ન હોય.
શરૂબેન રોટલી કરે. હે કે સેડે છો ખાલી? સારી બનાવી હો. હાલો તૈયાર કરો. આ જો
પૂનમડી લેને ભૂખ લાગી છે.
ત્રણ ને હું એક, બધા આપણને કહે.
હવે આયા ગુલાબની વાહની
હા એ તો આડા પડે. હું ઓલા પણ ના ભીનું છે નહીં.
લેને ભૂખ લાગી છે.
અહીંયાથી ભાઈ બહુ મસ્તીનું દેખાય.
ક્યાંથી
પછી પછી પૂનમડી પોસા બેન વરત ભાઈની બેન જમી કે રમી?
જમે?
પછી બનાવણી પચાવીને આવરત ભાઈની બેન રમે કે જમે?
ચાંદા અંજવાળિયું સારું છે તો રમે એમ કહી દઉં કે જમે એમ?
નહીં જમે, ભૂખ લાગી મને.
આ તો જમે. આમાં રમે તો રમે, રમવું પડે આખું. જમે તો જમી લેવાનું એવું છે. જો હાલો, આમાં કાજલબેન આવી ગયા.
ભાઈની બેન રમે કે જમે?
આખું ભાઈ હાલ
પોચી પોચી પૂનમડી પોચી બેન નવરત ભાઈની બેની રમે કે જમે?
જમે. ચંદ્રમાં બહુ મસ્ત ખીલા હે આજે જો.
હા, રોટલી સાંજુ તંજો આથરો આથરો આ ભેગા ભેગા.
એટલે કાકા ભાઈ ફોન
એ ગયા છે જમવા, ઝપટ બોલે ને આમ જો. આખા દીનો ઉપવાસ, ઉપવાસ કેવો રહ્યો?
કે ભૂખ લાગી, ખરલી ભૂખ લાગી.
એવું છે? આજ જમાડી કે
મજા આવી ગઈ હવે. મને મજા આવી ગઈ આખો દિવસ ઉપવાસ રાખવાની.
હું હું બેન આ રીંગણા હે
એ ખીરમાં જાયફળ નાખવાનું હતું, મેં મગાવ્યું છે જાયફળ કા જાયફળ કા એળસી લેતા આવજો.
હાવ હાદી ખીર બનાવી તો હાવ હાદી ખીર, કોઈ વસ્તુ નાખી નથી, દેશી એકદમ, નહીં કાજુ બદામ એવું કાંઈ નહીં, હાવ હાદી રોટલી, રોટલા, શાક રીંગણાનું, મરચાં તળી નાખ્યા, લાડુ જો. આ છે ને બહુ ટાઈટ છે કા?
ભાઈ ગરમ લીંબુ છે લઈ
આવે લીંબુ ખાધેલું જ છે તો
નહીં મેં જે ખાધું ને ઊભી થઈ જાય ગરમામ ને પણ
આ સંજુ કરવું પણ
તો આપણે જમવા બે જઈએ, જમી લઈએ. કાંઈ કા ભૂખ લાગી છે. કેટલા વાગી ગયા? હવે આઠ થઈ ગયા. આઠ વાગ્યા પહેલા અમે જમી લઈએ, નહીં તો છે ને આજ મોડું થઈ ગયું થોડું. પપ્પા કેટલી ટાઈટ હોય?
તે હાથ ધરી જાય.
ખીર નાખી છે, એમાં ખાવાનું છે?
તું ખાની.
મેં તો આ રીંગણા શાક ને એવું ખાધું, ખાઈશ નહીં.
હમ ખીર ખાવાની મજા આવે. કચેરું તો કેટલું ખાધું આમ જો તો ખરા.
આટલું પૂરું કરી દે ને તો હજાર રૂપિયા આપો.
ખાલી ને હું આની ખાવા ખાઈ જાય
એને હા, આટલું ખાઈ હજાર રૂપિયા આપો.
એટલું ને
હજાર રૂપિયા હટું કાઢી ન ખાવ
હા, નહીં, આ બધા બટકા
દે ને
હવે હજાર રૂપિયા હાટું.
શરત તારે હજાર રૂપિયા.
ન કરે બેટા.
તાકુ
દૂધ લેવું દૂધ લે, દૂધ તક લે, દૂધ તક લે.
આ તો ખાઈ જ જાય છે.
હવે એટલું બધું થોડુંક.
બે ભાણા
હા, એટલે ખીર પી જવાની હતી પણ કઈ પીવાતી નથી. જો બધું ખાઈ લીધું ને અત્યારે પછી એટલી ખીર લીધી. હા, કઈ ખૂટે નહીં એટલે બધી. હા, અમે કેમ લાગે ખૂટશે કે? હવે હજાર રૂપિયા તારે કામ નહીં.
ઈ દૂધ ને શાક લઈ લે એમ કીધું તું મેં લઈ લો.
હાલે ભાઈ, હારી ગઈ શરૂ, હારી ગઈ. હા
એટલું કોઈ દે
હાર માને વાસ હમ નહીં
હા હા, હારી ગઈ.
ભાઈ, એમ જો અડધો રોટલો ખાઈ ગયો, આખા દિન વિચાર પૂરો કર્યો. ત્રણ રીંગણા
માર્યો
હા,
પછી એક વાટકો છાશ, એક રીંગણું, એક રીંગણા અડધા રોટલો ઉલાળી ગયો.
એક રીંગણો એક રીંગણો. હા હા
હાલો,
એટલું ખાધું હવે પછી આ.
એમ નહીં, એમાં તો એક ધબ્બો માર્યો સરું ને
ત્રણ ચાર મરચાં
હા,
ગાંસવી દીધી.
પછી અને આટલું, અને હજી ખીર બાકી.
પાંચ.
હા, એ ન ખાવું સરું, હું દસ રૂપિયા દઈ દે એમ.
દહ ને વાહે બે મીંડા લગાડો તોય ઊભી થાય.
આખા કળશો થઈ જાય એટલા ખાય ને તો. હા હા, લે ઝાડા થઈ જાય. પાણી પી લે હવે, ભૂકા કાઢી નાખે એક તો વાર રહીને જો.
જો હાલે.
હા, બિચારી એમ ઘરમાં નહીં.
તો ફેમિલી જમી કરીને આવી ગયા સુલે જો તાપવા. કાલે ઉત્તરાયણ છે એટલે એને ટેઠવા બાફાના છે. તાપ કરી ગયા ગયા હેના ટેઠવા કરવાના છે
બાસરો બાપુ ગાવડા દેવા તો હશે દેખો આપણે ઘર
છે હા, તો પાણી મૂકી દઈશું ગરમ. પાણી થોડુંક ગરમ થાય ને એટલે આમાં બાજરો નાખી દેવાનો, એટલે પછી બફાઈ જાય. પછી કાલે સવારે ગાય માતાને દઈ દેવાનું. કેમ એ
લાડવા ફરવા પણ ભીનો, એટલે ભીનો છે
તે ગરમ કેમ કરો? અંદર કાંઈ નથી.
મતલબ તો.
પાણી ગરમ થઈ ગયું તો તવાડા નીકળે. બાજરો નાખી દે અંદર. બહુ તવાડો આવે આ બાજુ. સારું, તો ફેમિલી આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખી. મળી પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.